પેલા ગામમાં સાહેબ છે કે હુઈએ ગયા?
એટલે સાહેબ તો હવે છે, તું ક્યાં છો?
લે, હું આવું, હું ગામના પાદરે બેઠો છું.
સાંભળ, સાહેબ હામાં મળે ને તો રૂમાલ બુમાલ બાંધીને બહાર નીકળજે.
પેલા લે, સાહેબ આવે છે, રૂમાલ બાંધવો દે ખાયા ખા. હવે તો રૂમાલ બંધાઈ ગયો, સાહેબ ઓળખે ને તો સારું.
ઓય, ઉભો રહે.
બોલો ને સાહેબ.
ઓલા ગામમાં આરડી ઓળખે છે તું?
ના સાહેબ, હું આ ગામમાં આરડી નથી ઓળખતો, નામે પહેલી વાર સાંભળ્યું.
હાલે લે, ઓલો સાહેબ ને હારે વાત કરે છે. લે, સાહેબ ને ફોટો જ મેકલી દો. લે, સાહેબ ને ફોન તો કરી દો.
હાલો.
હાલો સાહેબ, બોલો, આડી તમારી હારે છે, જો તમને ફોટો મોકલો.
હા લે, જોઈ જો લે. લે, આ તો હમણાં મળ્યો ઈ જ છે મને. મારે આને પાછો ગોતવો પડશે.